સ્થિતિ તે આપણે સૌ વાકેફ છીએ. સમગ્ર દેશમાં જે પ્રકારે શાસન વ્યવસ્થા ચાલી રહી છે એ શાસન વ્યવસ્થાથી સવાસો કરોડ દેશવાસીઓ તમામ પ્રકારની પીડા, તમામ પ્રકારની સમસ્યા અને અમાનુષી ત્રાસ ભોગવી રહ્યા છે. ભાજપ અલગ અલગ પ્રકારે હિન્દુત્વની વાત કરે છે અને હિન્દુત્વના નામે નફરતની રાજનીતિ ફેલાવીને, હિન્દુ મુસ્લિમ કરાવડાવીને, ધર્મના નામે, પોતાના વિકાસના નામે મતો મળી શકે તેમ નથી, ત્યારે ધર્મના નામે અને નફરતનું રાજકારણ કરાવડાવીને મતો લેવા માટે ભાજપ જ્યારે નીકળ્યું છે ત્યારે હિન્દુત્વની વાત કરે છે. હિન્દુત્વ ભાજપની સાથે જોડાયેલા હોય એ હિન્દુ, કોંગ્રેસની સાથે જોડાયેલા હોય કે કોંગ્રેસની વિચારધારા સાથે જોડાયેલા લોકો હોય તો એ કોંગ્રેસી નથી, એ કોંગ્રેસ એ હિન્દુ નથી. અને ત્યારે ભાજપને મારે કહેવું છે, લોકોને કેવું છે, રાજકોટની જનતાને કેવું છે, રાજકોટ લોકસભાના મતદાર ભાઈ બહેનોને કેવું છે કે ભાજપ જે રીતે હિન્દુત્વની વાત કરે છે એ ભ્રામક વાતો ફેલાવીને ભરમાવા માટેની વાત કરે છે. એ લોકો હિન્દુત્વ હોવા છતાં ગાયોના નામે મત માગે છે, પણ બીજી બાજુ ગાયોના કતલખાના ચલાવનારા લોકો પાસેથી eletrol bond દ્વારા અઢીસો કરોડ રૂપિયા, અઢીસો કરોડ રૂપિયા જે ગાય માતાની વાત કરે છે એ જ લોકો ગાયોની કતલ કરનારા લોકો જે છે, ચલાવનારા લોકો છે અને એ મોટે ભાગે હિન્દુઓ છે અને એમની પાસેથી અઢીસો કરોડ રૂપિયા પોતાના પાર્ટી ફંડમાં લીધા છે. મારે બીજી વાત કરવી છે. કોરોનાની અંદર આપણે જે પરિસ્થિતિ અનુભવી છે, જે પીડા અનુભવી છે, ફાર્માસી કંપનીઓ, દવાની કંપનીઓ ચલાવનારા લોકો અથવા એ ધંધો કરનારા લોકો જે છે એ લોકો પાસેથી આઠ હજાર પાંચસો કરોડ રૂપિયા eletrol bond દ્વારા ભાજપે ચૂંટણી ફંડ લીધું છે. આઠ હજાર પાંચસો કરોડ રૂપિયા. હવે જો આટલું ફંડ એ લોકોને લીધું હોય તો એની સામે જે કંપનીઓ દવાઓનું ઉત્પાદન કરે છે એ દવાઓના ભાવો વધારવાનું કામ ભાજપની સરકારે કર્યું છે, કેન્દ્ર સરકારે કર્યું છે અને ગરીબ માણસોને, મધ્યમ માણસોને લૂંટવાનું કામ કર્યું છે દવાના નામે. આ પ્રકારની સ્થિતિનું નિર્માણ એમણે કર્યું છે. હમણાં મેં આગળ અહીંયા પૂછ્યું, શક્તિસિંહભાઈને ફોન કર્યો કે તમે ક્યાં પહોંચ્યા છો? તો કે અમે નીકળી ગયા છીએ.
અને હમણાં હીરાસર એરપોર્ટ એ પહોંચ્યા છે, લેન્ડ થયું છે હમણાં દસ મિનિટ પહેલા. હવે હીરાસર એરપોર્ટથી અહીંયા આવતા, રાજકોટના શહેરમાં આવતા કેટલો સમય લાગે? ઘર આંગણે એરપોર્ટ હતું. મારે રાજકોટ વાસીઓને કેવું છે, આ વિસ્તારના લોકોને ને જનતાને કેવું છે, સરકારને પૂછવું છે કે પાંત્રીસ કિલોમીટર દૂર તમે હીરાસર એરપોર્ટ બનાવીને કઈ રીતે રાજકોટની જનતાને અથવા સૌરાષ્ટ્રની જનતાને તમે સેવા આપવાનું કામ કર્યું છે? પોણો કલાક જતા અને પોણો કલાક આવતા અને એનું વાહન ભાડું તમે સુવિધા આપવાનું કામ કર્યું છે કે લોકો પાસેથી ખંખેરવાનું કામ કર્યું છે? આ પ્રકારની સ્થિતિ ભાજપના રાજકોટના આગેવાનો, ભાજપ સાથે સંકળાયેલા એના પદાધિકારીઓ આ વસ્તુ જાણતા હોવા છતાં જ્યારે હીરાસર એરપોર્ટની કામની શરૂઆત કરવામાં આવી ત્યારે પણ આ વિસ્તારના લોકોએ, ભાજપના આગેવાનોએ અને તમામ લોકોએ મત વ્યક્ત કર્યો હતો કે આટલો પાંત્રીસ કિલોમીટર સુધી દૂર એરપોર્ટ એ હોવું ન જોઈએ, અને છતાં તમે એરપોર્ટ બનાવ્યું, કાંઈ વાંધો નહીં. તો રાજકોટનું જૂનું જે એરપોર્ટ હતું એનું ટર્મિનલ ચાલુ રાખવામાં તમને પેટમાં ક્યાં દુખતું હતું? એ ટર્મિનલ ચાલુ રાખ્યું હોત તો આ અહીંયા ચાલુ રાખ્યું હોત તો રાજકોટની જનતાને એનો લાભ મળી રહે. મારી છેલ્લી એક વાત કરીને મારી વાત પૂરી કરવી છે. ખાતો નથી અને ખાવા દેતો નથી એની વાત કરે છે. ભાઈ, ભૂખ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરવાની વાત કરે છે. ભ્રષ્ટાચાર ભાજપના આગેવાનો બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી પહેલાનું ભારત અને બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા ત્યાર પછીનું ભારત, ભાજપના આગેવાનો બધી મિટિંગોમાં અને બધી જગ્યાએ ભાષણો કરે છે કે બે હજાર ચૌદ પહેલાના ભારતમાં ભ્રષ્ટાચાર વાળું ભારત હતું, બે હજાર ચૌદ પછી ભ્રષ્ટાચાર મુક્ત ભારત થયું છે. મારે આપને જાણ કરવી છે, બધા લોકોને જાણ કરવી છે, કેવું છે કે ભ્રષ્ટાચાર મુક્ત વાતો કરો છો, પરંતુ તમારા ભાજપના જ ધારાસભ્ય, દક્ષિણ ગુજરાતના ધારાસભ્ય, એક ફંક્શન, એક કાર્યક્રમ છે, એ કાર્યક્રમની અંદર અધિકારીની સાથે વાતો કરે છે અને એ અધિકારીને કહે છે કે નવસારીની અંદર ચાર કરોડ રૂપિયાનું તળાવ મંજૂર થયું છે, એનું કામ શરૂ કરવામાં આવ્યું છે. અને એ કામ શરૂ કર્યું છે ત્યારે ભાજપની સિસ્ટમ પ્રમાણે જે બે ટકા દેવાના થતા હોય એ તમારે દેવાના, કોન્ટ્રાક્ટરે દેવાના, પણ એ સિવાય બીજા કોઈ પણ જો તમારી પાસે કોઈ રકમ કે નાણાં માગે તો મને કહેજો, હું એને બરાબર પાઠ ભણાવીશ.